નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું વિકસિત ભારત પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. વિકાસના રસ્તા પર ચાલવું છે ને વિકસિત રાષ્ટ્ર બનાવવું છે. વિકસિત ભારત એટલે પ્રગતિશીલ ભારત. જો આપણે આજે જોઈએ તો આપણું ભારત ઝડપથી વિકાસ કરી રહ્યું છે. ભારત દરેક ક્ષેત્રમાં ઝડપી વિકાસના પંથે આગળ વધી રહ્યું છે. આજે આપણે ભારતીય સેનાની વાત કરીએ. આપણી ભારતીય સેનામાં આવા ઘણા શસ્ત્રો ઉપલબ્ધ છે જે વાસ્તવમાં કોઈ પણ દુશ્મનનો સામનો કરવા માટે તૈયાર છે. આ બધું આપણને વિજ્ઞાને ઉપલબ્ધ કરાવ્યું છે. ભારત વિજ્ઞાન તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે. શિક્ષણની વાત કરીએ તો આજકાલના લોકો ઘર બેઠા શિક્ષણ મેળવી રહ્યા છે. ઇન્ટરનેટના આધુનિક યુગમાં બાળકોથી લઈને યુવાનો સુધી દરેક શિક્ષિત બની ગયા છે. લોકો અભ્યાસ કરીને શ્રેષ્ઠ શિક્ષણ મેળવી શકે છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે કોરોના વાયરસ ભૂતકાળમાં ઝડપથી ફેલાઈ રહ્યો હતો. એવી સ્થિતિમાં ભારત જેવો વિકસિત દેશ ઇન્ટરનેટ દ્વારા ઓનલાઈન શિક્ષણને ઝડપથી પ્રોત્સાહન આપી રહ્યો છે, જેથી આપણા દેશના બાળકો શિક્ષણ મેળવી શકે, તેમનો સમય ખરાબ ન થાય અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ હોય અને તેઓ સુરક્ષિત પણ રહે. આજકાલ જો આપણે જોઈએ તો આ આધુનિક યુગમાં કમ્પ્યુટર અને ઓનલાઈન દ્વારા ઘણું બધું કામ થવા લાગ્યું છે. બેંક, રેલવે, હોસ્પિટલ, શાળા, કોલેજ, કમ્પ્યુટર જેવી ઘણી જગ્યાએ ઓનલાઈનનો ભરપૂર ઉપયોગ થવા લાગ્યો છે, જેના કારણે લોકો સુધી વિવિધ સુવિધાઓ પહોંચી છે. સમયનો બચાવ થયો છે, ગેરકાયદેસર કામ અટક્યા છે, હિસાબોમાં પારદર્શિતા આવી છે. આ બધી સુવિધાઓ માટે આપણે વિજ્ઞાનને આભારી છીએ. વિકસિત ભારતમાં વિજ્ઞાને ખૂબ જ મહત્ત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. જો આપણો દેશ ભારત વધુ વિકાસ કરશે તો તેમાં પણ વિજ્ઞાન ચોક્કસપણે મહત્ત્વની ભૂમિકા ભજવશે. આપણા વિકસિત દેશ ભારતમાં દરેક ક્ષેત્રમાં ઝડપી પ્રગતિ થઈ રહી છે. આરોગ્ય સેવાઓનો ઝડપી વિકાસ થયો છે. દેશની સરકારે પણ ઘણી એવી યોજનાઓ બનાવી જેના દ્વારા ગરીબ લોકોને આવાસ ઉપલબ્ધ કરાવાયા છે. જરૂરિયાતમંદ લોકોને અને ગરીબ લોકોને અનેક પ્રકારની મદદ મળી. રોટી, કપડાં અને મકાનની સાથે હવે આપણા દેશમાં આરોગ્ય અને શિક્ષણ પણ હવે દરેક નાગરિક સુધી પહોંચ્યું છે. આપણા ભારત દેશમાં ઘણી નવી યોજનાઓ શરૂ થઈ. વાસ્તવમાં આપણો દેશ ભારત 21મી સદીનું વિકસિત ભારત છે અને ચોક્કસપણે નિરંતર પ્રગતિ કરી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ વિકસિત ભારત પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમને આ નિબંધ લેખન કેવો લાગ્યો, કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.